નમસ્કાર મિત્રો, તારીખ છે ચોવીસ જૂન બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ અત્યારે સ્ટેબલ જોવા મળ્યા છે અને સફેદ ડુંગળીની આવકમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. નાસિકમાં સારી ક્વોલિટીના ડુંગળીમાં અત્યારે ભાવ પ્રતિ સત્તરસો પ્રતિ ક્વિન્ટલની ઉપર અત્યારે જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં અત્યારે ભાવ મજબૂત રહ્યા હતા અને ગુજરાતમાં આવકો હવે ઘટી રહી છે. ખાસ કરીને મહુવામાં સફેદની આવકો ઘટી છે. બીજી તરફ નાસિકમાં રેન ડેમેજ માલ વધારે આવી રહ્યા હોવાથી સારી ક્વોલિટીના ડુંગળીની અત્યારે જે અછત જોવા મળી રહી છે અને બજારમાં પણ મજબૂત રહ્યા હતા. આગળ ઉપર જવો ડુંગળી બજારમાં વેપારો કેવા રહેશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલ તો ડુંગળીમાં જે ગોંડલની અંદર ચૌદ હજાર કટ્ટાના વેપારો થતા જોવા મળ્યા છે અને વીસ કિલોના ડુંગળીના ભાવ સેતાલીસ રૂપિયાથી બસો ને સોળ રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદની આવક તેર હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ એકસો બાવીસથી લઈને બસો ને આઠ રૂપિયા જોવા મળ્યા છે. રાજકોટમાં ડુંગળીની નવી આવકો નહોતી અને ભાવમાં ચાલીસથી લઈને એકસો ને પાંસઠ રૂપિયા જોવા મળ્યા હતા. ત્યારે મહુવામાં લાલ ડુંગળીના નવ હજાર કટ્ટાના વેપારો સામે ચાલીસ રૂપિયાથી બસો ને પાંસઠ રૂપિયા ભાવ જોવા મળ્યા છે. જ્યારે સફેદની આવકો સફેદના બોતેર હજાર ઠેલાના વેપારો સામે એકત્રીસ રૂપિયાથી બસો ને પાંસઠ રૂપિયા ભાવ જોવા મળ્યા છે. તો મિત્રો, આ તે ડુંગળીને લગતા આજની ચર્ચા. વીડિયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.